વડોદરા શહેરમાં ગતરોજ ખાબકેલા વરસાદે શહેરને ધમરોળ્યું હતું. તેવામાં શહેરના જુદા જુદા વિસ્તારમાં બસોથી વધુ વૃક્ષો તૂટી પડ્યા હતા. ત્યારે હાલ તંત્ર દ્વારા આ વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં બુધવારે સાંજે ત્રણ કલાકમાં અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તેજ પવનના કારણે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં બસોથી વધુ વૃક્ષો તૂટી પડતા હોર્ડિંગ ધરાશયી થવા અને વિવિધ વાહનોને નુકસાન થવા પામ્યું હતું. ત્યારે બીજા દિવસે વડોદરા શહેરના અલકાપુરી આરવી દેસાઈ રોડ, કોંકણ ત્રણ રસ્તા પાસે ભારત પેટ્રોલ પંપની સામેના ડિવાઈડર ઉપરના વૃક્ષોનું પાલિકા તંત્ર દ્વારા કટિંગ કરવામાં આવ્યું હતું.